શ્રીમતી એ.એસ એસ આર.ભાવસાર હાઇસ્કુલ દોલારાણા વાસના માર્ચ 2024ના ધોરણ 10 અને 12ના શાળાનું ઝળહળતું પરિણામ. શ્રીમતી એ.એસ એસ આર.ભાવસાર હાઇસ્કુલ દોલારાણા વાસના માર્ચ 2024ના ધોરણ 10 અને 12ના શાળાનું ઝળહળતું પરિણામ. એસએસસીનું પરિણામ 95.23 અને એચએસસીનું પરિણામ 100% આવ્યું, જેમાં એસએસસીમાં પ્રથમ ક્રમે રાઠોડ ધ્રુવી જગદીશસિંહ 85.16%, બીજા ક્રમે પ્રજાપતિ જાનવી રમેશભાઈ 83.16% અને ત્રીજા ક્રમે રાઠોડ હિરલબા જગાજી 75%, ચોથા ક્રમે રાવળ સિમરન કનુભાઈ 73.83%. તેવી જ રીતે એચએસસીનું પરિણામ 100% આવ્યું, જેમાં પ્રથમ ક્રમે દરજી વૃષાલી રાજેશકુમાર 76.71%, બીજા ક્રમે ચૌહાણ નિકિતાબેન મહેશી 71%, ત્રીજા ક્રમે ચૌહાણ ક્રિષ્નાબેન ભરતજી 66% ઉત્તીર્ણ થયેલ. સર્વ વિદ્યાર્થીઓ ગામનું તથા શાળાનું ગૌરવ વધાર્યું. સૌ વિદ્યાર્થી મિત્રોનું શાળાના આચાર્ય શ્રી મહેશભાઈ દરજી સહિત સ્ટાફ મિત્રોએ અભિનંદન પાઠવ્યા. રિપોર્ટર મહેશ કે રાવલ, દહેગામ.